Karjan નગરમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો ત્રાહિમામ. karjan nagar palika વિસ્તારમાં હાલમાં ચાલી રહેલા ચોમાસાને લઈ નગરના જાહેર રોડો અને સોસાયટી વિસ્તારમાં ગટરો ઉભરાતી જોવા મળી રહી છે. ગટરોના દૂષિત પાણી સોસાયટી તેમજ જાહેર રોડો ઉપર ઉભરાતા દૂષિત પાણીની વાસથી સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા પ્રી monsoon ની કામગીરીની પોલ અહીં છતી થતી જોવા મળી રહી છે. નગરમાં જાહેર રોડ અને સોસાયટી વિસ્તારમાં દૂષિત પાણી ગટરોમાંથી ઉભરાતા અવરજવર કરવું સ્થાનિકો માટે મુશ્કેલરૂપ સાબિત થઈ રહ્યું છે. સામાન્ય વરસાદમાં પણ જાણે નગરનો વિકાસ ગટરરૂપી પાણીમાં ઉભરાઈ રહ્યો હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દૂષિત પાણીને લઈ ગંદકી અને દુર્ગંધ ફેલાતા સ્થાનિકોમાં પાલિકા પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો નગરપાલિકા તંત્ર જાણે કોઈ ફરિયાદ સાંભળતું નથી તેવા આક્ષેપો કરી રહ્યા છે.
આ આ ચાલુ સાલમાં પ્રી monsoon ની કંઈ કામગીરી થઈ નથી એ નગરપાલિકા દ્વારા, અને અમારે અહીંયા આ ગટરનું પાણી ઉભરાય છે અને અમે કેટલી વખત રજૂઆત કરવા છતાં પણ હજુ એનું કોઈ નિરાકરણ આવતું નથી. અને આ આવું ટીંગરા થગર મારીને જતા રહે છે હવે, અને પાણી પાછું નીકળતું જ રહે છે. અમારે અહીંયાથી મંદિર જવું હોય તો પણ આ ગટર ગંગામાં રહીને આ પગ ધોઈને જવું પડે. એ રીતની અમારી મુશ્કેલી વધી રહી છે. અને છોકરાઓને સ્કૂલે જવું હોય તો એ હવામાં અમારે બહાર મૂકવા જવું પડે એમને ગાડી લઈને, બાઇક લઈને, ત્યાર પછી બાળકો આગળથી જાય છે. એ રીતનું છે. અને આ ગાયો તો અહીંયા ફરતી જ રહે છે, સોસાયટીમાં હોય ગાયો આવે છે. જુઓ, આ રીતનું બધું છે, પણ એ લોકો કશું કામ કરતા જ નથી. અમે વારંવાર રજૂઆત કરી, અમે અહીંયા ચીફ ઓફિસરને બી બોલાવ્યા હતા, પણ એ પણ આવીને જોઈને જતા રહ્યા.
ભૂતપૂર્વ સભ્યો
હવે અમારા ભૂતપૂર્વ સભ્યો છે તે પણ કંઈ અહીંયા જોવા બી નથી આવતા એ તો.
આપણે પ્રાથમિક પ્રાથમિક બંગલોમાંથી જણાવવાનું છે કે ગટર લાઈન રેગ્યુલર ચોમાસું ચાલુ થતાં ચાલુ થઈ ગઈ છે પાણી, તો હવે બાળકોને અવર જવર પણ અમારે તકલીફ પડે છે અને બાળકોને કોઈ પણ બીમારી થશે તો એનું જવાબદાર કોણ રહેશે? મહાનગરપાલિકાને જણાવવાનું કે આ કાર્યક્રમ જરૂર મુજબ જલ્દી ને જલ્દી પૂર્ણ કરે.
શું સમસ્યા છે પાણીથી?
પાણીથી ગટરમાં રિટર્ન પાણી સોસાયટીમાં આવે છે અને ગંદકીનું બધું બહાર નીકળે છે, તો આપણે જરૂરી એવું છે કે જલ્દી કામ પૂર્ણ કરવું.
આ ગટર ઉભરાય છે, ચોમાસું ચાલુ થાય એટલે કાયમ જ આવું હોય છે. તો બાળકોને સ્કૂલે આવવા જવામાં તકલીફ પડે છે, અમને મંદિર જવા ચાલવામાં તકલીફ પડે છે. તો આ ગટરનું પાણી ઉભરાય એટલે વાસ મારે છે, રોગચાળો ફાટી નીકળે તો એનું જવાબદાર કોણ?
ચોમાસા પહેલાં ગટરની કામગીરી કરવામાં આવી હતી પાલિકા દ્વારા?
ચોમા નથી આવી, કશું કોઈ જોવા બી નથી આવતું અહીંયા આગળ, સભ્ય જોવા બી નથી આવતા અહીંયા આગળ.
શું નામ તમારું?
શીતલબેન.
છેલ્લા એક વર્ષ ઉપરાંતથી વહીવટદારથી ચાલતી પાલિકામાં નાગરિકોની સમસ્યાને તંત્ર અનદેખી કરી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. નગરના રણછોડ પાર્ક, શ્રીનિધિ રેસિડેન્સી, પાર્થિવ બંગલો જેવા વિસ્તારોમાં ગટર ઉભરાતા લોકોને રોગચાળો ફાટી નીકળવાની ચિંતા સતાવી રહી છે. કહેવાતા નેતાઓ પણ એક વર્ષ ઉપરાંતથી નગરપાલિકામાં વહીવટદારથી વહીવટ ચાલતો હોય છે, જેને લઈ પ્રજાની સમસ્યાઓથી દૂર ભાગતા હોય એમ દેખાઈ રહ્યું છે. વહેલી તકે પાલિકા તંત્ર જાગે અને નગરમાં રોગચાળો ફેલાય તે પહેલાં ઉભરાતી ગટરોની સમસ્યામાંથી પ્રજાને મુક્ત કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ ગટર ઉભરાય છે કેટલા વર્ષોથી, શિયાળો, ઉનાળો, ચોમાસું બારે દાડા ઉભરાય છે. નગરપાલિકા કે થઈ જશે થઈ જશે, પણ આ તો છ છ છ ચૂંટણીઓ ગઈ તો કે આ ચૂંટણીઓ પેલી, આ દિવાળી, પેલી દિવાળી, આ દિવાળી, બસ દિવાળી દિવાળી જ કર્યા, પણ કઈ દિવાળી આવશે? આવતી જ નહીં દિવાળી એમની માટે. બસ પૈસા આવે એટલે ખિસ્સામાં ભરાઈ જાય, એટલે પછી હાથ ઊંચા કરી દેશે એ લોકો.
શું સમસ્યા છે પાણીને લઈને?
પાણી આ તો એટલી ગંદકી હોય છે કે એટલું ગટર ઉભરાય છે અંદર કે એની કોઈ હદ નહીં. શિયાળા, ઉનાળા, ચોમાસામાં ઉભરાતી ને ઉભરાતી, કહીએ ફોન થાય કે હા કરી દઈશ, બંધ થઈ જશે, બંધ બંધ કરાવી દેશે, પછી પાછા કલાક બે કલાકમાં પાછું ચાલુ કરાવી દેશે. પમ્પિંગ પમ્પિંગ સ્ટેશનમાં કોઈ માણસો મૂકતા નહીં, કે છે જ નહીં પમ્પિંગ સ્ટેશનમાં માણસો. આવું નવું જ કહેતા હોય બારે દાડા આ લોકો.
શું સમસ્યા છે પાણીથી? આ
આ પાણીથી ગંદકીથી રોગચાળો ફેલાય છે બધાને. અને બહાર જવું હોય, મંદિર જવું હોય તો કેવી રીતે જવું?
નાના બાળ નાના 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 બાળકોને, વડીલોને અહીંયાથી જવું કેવી રીતે?
નાના બાળકો છે બધા નાના નાના. અત્યારે તો રોગ કેટલો નીકળ્યો છે ચાંદીપુરાનો.
શું નામ તમારું?
રેશમાબેન.